ચાલેવાનું અમે મોડું થાય. આ વચ્ચે લઈ લઉં, મોટી મોટી જલ્દી જલ્દી પાર તો આવે.
આહા, એ જેવી શિયાળાની ઠંડી જાનો. આહા, આઈ જાય
હા, ચમ
તાન.
તમે ચમ આટલા મોડા આયા?
અલી, મારે ઘેર હત્તર મારા બાપો એક કોરી વહેલા વહેલા કી પાણી ભરી ત્યાં તામ પાછો પાણી ભરવા જતો તાણ.
હા લા, સાચી વાત, સાચી વાત.
ભર શિયાળામાં ઠંડી એવી પડે છે ને તે ના હોય ને તો આ સુધી મેં તને કદી ગિફ્ટ આલી નહીં, પણ તારા માટે છે ને સ્વેટરનું ટોપી લાવવી છે.
હા હા હા. હમ. અરે વાદો કે ઠંડી તો જતી રહે, કોઈ લાબુ નહીં ખોટા ખર્ચા કરવા.
એમાં હું ખર્ચો ગોડી તેમાં આ સુધી કદી તને કશું લઈ આલ્યું નહીં. જો નો અમે હું અમદાવાદ જવાનો છું તે અહીંથી લેતો આય.
એવું ચમ કે અમદાવાદ જ જો તો અમદાવાદ જ લાવો, હાથી નજીકથી ના લાવડે. લાબુ હોય તો જેને લાબુ હોય ને.
એટલે મારા એક છે ને પેલા મારે બનેવી નહીં, ઈવન મૂકવા જવાનું છે એરપોર્ટ ઉપર, મારા ઈવન નોકરી છે ને તે, એટલે અહીંથી લેતો આય વર્ત.
ઓવા ઓવા. હા હા હા, વધો ના આવે, પણ તોય ખોટો ખર્ચો મત કરો, હું તો એટલું જ કહું તમને.
ખબર પાછી ભૂલી તો નહીં જાય તું મને?
હા, એ હું તમને ભૂલતી હશું?
પાકો
પાકું તો પણ મારા પર વિશ્વાસ નહીં, ખાલી એટલું કહેજો તો બસ બસ વિશ્વાસ રાખજો ને, આવો આવો વિશ્વાસ રાખજો હો.
ગોડી વિશ્વાસ તો ઘણો છે તારા ઉપર તને. હા હેડ હો, ને હું જતો આવતાનો.
હા હા હા, હાચવીને જાજો પાછા. હો.
એ હા, ને તો આઈને ફોન કરું હો.
હા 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 હા, વધો નહીં. હા, વાતો વાતો માં તો ચાલે.
હા હા, એક ટાડે હોરી પડે છે ને કચ્ચી બે બાયણે તો આ એક આ બાયણા ટાડે આ બાયણે ટાડે, બે બે બાયણે ટાડે વળી છે ને. હાય, આશી રાજ જપ થતી નહીં, ગોદડોમાં રવાતું.
હા, તો મોડું થાય છે તારું હું તો પેલો જતો રહે ટીણીઓ તો હું રહી ગયું.
હાય, પણ થોડો વહેલા ઉઠતો હોય
હે, ઉઠાયો નહીં પેલી આ તો મને હું કરું બાપા?
અને આમ જરા
ચમ ઠંડી આટલી બધી હોય છે?
જો આજે તો ખરા ને પગાર થ બરોબર, તે માપનું એ શેટર પેલું બટન વાળું શેટર લેતો આવજે હો.
હે, પગાર થાય થાય છે ની બાપા. શેઠ તો તમારા માટે એવું લાવું ને, આટલે બાલોથી મોડી છે નખની પોણી સુધી ઠંડી જ નહીં વાય.
સલમ મેલવાનું ગુજુ હંગાતી હોય એવું લાવજે હો.
હે, સલમ વાળું મોટું દઈને છે મોટું,
વધારે પૈસા ના હાલતો, માપના પૈસા વાળું લાવજે.
તમારે બોલવા નહીં. શેટર હું એવું લાવશું ને, હે જેઠા જેવું.
હાર હેડ ઝાટ ના નકર પેલો વાટે જોઈ રહ્યા પાછો. હાર હેડ.
આ તો હોભળ્યું, આ રહી દહ કે કોના માટે લેતા આવું?
હા હવ એ તો લાવજે ટીના ઓલે.
પકડ કે વાળવા પડી મેલ.
હું હા હા,
તાર શેટર શું લાવવું છે બોલ.
એ સ્વેટર કોઈ લાવું નહીં, ખોટા ખર્ચા હું કરવા?
અરે ગોડી, શિયાળોમાં આવી ગયો છે બરોબર, આમાં જ લાવું કે કાલ લાવું? હે, જો લાવવું તો પડશે.
હવે ઠંડી ચાર દાડા પડવાની, એમાં સ્વેટર લાવવાના, ખોટા ખર્ચા કરવાના. તમે એક તો કોઈ વાત સમજતા નહીં. આ દાડા જુઓ તો મોંઘવારી કેટલી વધી ગઈ. આ
વાત સાચી છે.
મારો બૈરું એવું મળ્યું છે ને બુદ્ધિ વાળું, લોબુ વિચારો ભવિષ્યનું, ગમે તે પણ ઘરમાં બચત રાખે. પેલા પછલાનો, પેલા ન્યાનો ઈવાનો તો બૈરાવો ને લાલી એ મંગાવો, લિપસ્ટિક મંગાવો, બધું. મને તો કદી નહીં મંગાવતી. સારું કહેવાય એટલું શાંતિ ભાઈ. હા, કશો વાંધો નહીં, જવા તો દે. મારા ને મારા બાપા બે શેટર લાવું. અરે હો.
સારું, આજુ જાજો હો.
મારો કાળું ગમે તે પણ કોક તો લાયો છે. રાતી થેલીમાં હું કોઈ છ મેલીને નાહી ગયો છે. અરે આ ટોપી, ઓ મારો દીકરો ગમે તે પણ, હે એના બાપુ લે ચેટર લાયો છે. હું નતો કેતો ગમે તે પણ. અરે આ પણ આ ગોડાને ખબર ના પડે. શેટરે લાયો, ટોપી તો હારી જાડી છે હો, ગરમ ગરમ શેટર છે, પણ આમ બટન આવે એવું ના લાવવું પડે મને. મારે શી રીતના પહેરવાનું? પણ એને એવું વિચાર્યું કે મારા બાપુ પહેરણમાં પહેરે તો કશું વાંધો નહીં, તારા બાપુમાં પહેરણમાં પહેરી જાય. હા, કેવું લાગે પેલા જોવા દે મને. સારું શક નહીં ના, ખારું ભરી રહેવાનું થાય ભાઈ, પણ કલર એ થોડું કાળું લાવ્યો તો સારું ને. હે જુઓ ને. ગમે તે પણ સારું પહેરણ મોય પહેરવું પડશે. કેવો વાઘ લાગુ છું હું તો, વાઘ લાગુ છું. ગમમાં દૂધ આલવા તું સ્વેટર પહેરી.
બાપા,
હો, અરે આ ગોડા સ્વેટર લાવવું હતું તો પેલું બટન વાળું ના લાવાય? બટન વાળું અરે મોય પહેરવાનું છે.
બાપા ભૂલથી આવડું આવી ગયું છે. આ દુકાન વાળાને મેં કીધું તો તમારા માટે તો મેં મસ્ત કોટ લીધો હતો, પણ આ દુકાન વાળાએ ભૂલથી મેલ દીધું છે.
હા હા,
આ ટોપી આવડી છે, મેલ દેજો, કાઢી લેજો પાછો વાળી.
ચાલશે તો મોય મોય પહેરે.
ના
એ ઉપર પહેરે ને પહેરે, પહેરતા ઉપર મોય પહેરતા
ના ના બાપા, ના દે, કાઢી નાખજો
પણ ઉપર કયું ઉધું ઉધું છે, મજા આવે.
બાપા. હું નો નો સા, પણ તમારા માટે તો પેલો કોટ નહીં આવતો કાળો, એ રહ્યો લીધો છે.
હા ઓવા
ના તો પેલા દુકાન વાળાએ ભૂલથી મેલ દીધું છે, તે હું બદલી આલો. લાવો, એ તો હમણાં જાઉં છું ને તે પાછું વાળતો આવું છું. લાવજો, કાઢજો.
હમ
તમે એમને એમ છો, જો લાઈટ છે તર પહેરી નાખો છો.
બદલી દે તાન. હાર તો પણ કાળા કલર નું લાય તાન, કાળા કલર નું. કેટલા લીધા તા?
ખારું જ લીધું તું બાપુ. હા, કોઈ પૈસા જ વધારે નહીં હાલ્યા, ચારસો પચાસ શેલા તો બાપા.
કેટલા લીધા તા? હમ શેલા પણ હારું ગરમ છે હો,
હોવા, ગરમ તો આવે જ કહું, વાયનું નહીં, અમદાવાદ.
બહારનું તો ભાઈ ગરમ લાય છે.
હા,
આ ગુજો હું કામ લાયો હતી?
એ તો ભૂલથી બાપા રાધે, આ ભૂલથી છે ને અવળું શેટર આવી ગયું છે.
ઊભો ફાડી નાખે.
કહું તો શું, તમારા માટે તો મેં બટન વાળું ને ગુજો વાળું લીધું છે અસલ.
હા તો બદલી જાય તાન. એ તો આવું કા તાર તાર જોતો નહીં દુકાન વાળા, તાર ખોટા પૈસા નાખી દઈશ, ખબર પડતી નહીં ખૂબ મુદી.
હા,
અરે બદલી જાય, ઉપર જાય.
એ તો બદલી આવું છું આજના આજ જઈ.
ઘરમાં નહીં રાખાય બાપા.
શક્તિમાંથી લાયો?
ના, પેલી બીજી છે.
હે,
હું બદલી આવું હો.
સારું યાર હો, બદલી લાયા. આ કચરિયું લેતા આવજો.
કચરિયું હાર હેડો હો.
એટલે આ ચેટલું રહ્યા, ચેટલી વારથી હું એટલે બેઠી, હું કંટાળી હું તો હવે. તો ઘેરે ચેટલું કોમ પડ્યું હોય ખબર ના પડે, મને સમજવા કોઈ વાત રાજી નહીં.
ગમે તે થઈ જાય પણ મારા પહેલા આવીને બેસી જાય હો, એટલું ખરું.
તમે જ લેટ પડ્યા જ્યારે જોવું ત્યારે.
અલી પણ હું એ કહું તો શું, અમદાવાદ જતો તો હમણાં આવ્યો ને પછી મારા બાપાને ઓલે થોડું ખાવાનું લાવ્યો તો પેલું કચરિયું. તે ઓહો,
કચેરી લાયા હતા. હાય, કચરા નામ લેતા તો મોઢા પાણી આવી ગયું.
તે તો તારે ખાવું હશે તો ગોડી લાવી આલે કચરિયું. એમાં શું હતો, આપણે વડનગરે મારા છે.
હે હા,
તો ભર શેટર એ લાવ્યો છું, ટોપી એ લાવ્યો છું. જો
તમને ના નતું પડે ખોટા ખર્ચા કરવાનું?
અલે એમાં શું ખર્ચા ગોડી તેમાં આવું બધું. જો જો શેટર ગમ્યું
હા, અલે મસ્ત. હ,
તાનું પછી લગી રે ઠંડી ના આવે, ઊનું ઊનું લાય છે. બોલ,
અને ચેવું ઊનું, ઓહો હો હો હો, જોરદાર ગરમ ગરમ.
મસ્ત શેટર છે
આ થોડી વાર રાખી જો, હાથ તો ગરમી ગરમી થઈ ગયો.
તાન. હાય
જોરદાર જોરદાર. કેટલા નાયા ડો?
આ ખબર કે એ પૈસા થોડા પૂખવાના હોય, વાત કરી છે તે જો તે પહેરવાથી કોમ તારા.
હા, તમે તો કેટલા હારા હો, મારા માટે બધું હું ના કહું તોય તમે વસ્તુ લઈને આવો તો મારી કેટલી ચિંતા.
અલે ચિંતા તો જબ્બર થાય છે કે શું કરે કે
તમારા માટે કોઈ લાયા કે ના લાયા?
મારા માટે લાવ્યો છું જેકેટ, નહીં તો મારા બાપા ઓલે લાવવાનું છે.
હા, તો લેતા ના આવો ભેગું ભેગું.
ખબર કે તું હારી ગોડી વેલા વેલા પૈણી છે, મારા અંગાત ના પૈણો વાત કરું છું તે કે મારી બાયરી બની હોય તો આખી જિંદગી તને બેઠા બેઠા ખવડાવે.
હા, તો તમે જો ખોવાઈ જતા વહેલા ના આવો તાન,
તું એ પાછળથી મળી મળી મળીને.
મને શી ખબર તાન.
બોલ બીજું શું ચાલે કે?
આ જુઓ શાંતિ
શાંતિ તો શું છે જિંદગીમાં, જફા ઘણી છે.
તાન
મોય મેલ દે હાલ ના હોય તો હો.
ઓવે કોક પાડી જા.
કોક ભારી જશે જો પાછી રેત રેત ટોપી કરી ને પહેરજે પાછી પડી ના મેલી. આ શિયાળાના જો આ હાથને બાદ ફાટી ગયા છે ને એ હરખું થઈ જાય હો.
હા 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 હા, વાંધો નહીં.
ઓહો
બોલો બીજું આમ શાંતિ કા?
હો શાંતિ છે કે તારે કેવું ચાલે કે?
તમે હો ચાજો તો સારું હે.
ફોન તારે જો મોકો મારો ફોન આવે ને આમાંથી પછી તારે ફોન કરવાનો, ત્યાર સુધી ફોન ના કરતી.
ચમ?
એટલે મારા બાપુ હમણાંથી ફોનમાં ભજન વાપરે છે, તે મારો ફોન ઈવન જોરી હોય છે
હા, એ સાચી વાત.
હો. એટલે ઘેર જા ને પછી હું હમણાં આવું છું ખેતરમાં તો હો.
હારેડો વાંધો નહીં હો.
હા આ બાદ થઈને જતી, મોમ થઈને જતો રહો હો.
હારે હા, તો મળી જાય. હા
હા
આવું લ્યા, મોડું થઈ ગયું છે યાર. એ હે ભરજે લેજે થેલી મેકજે ઘરમાં.
હા,
આવું આવો હો, દળી મેલી છે ને. હા એ ઓમ તેરી આવજે, ઓમ ફરજે, ઓમ ફર, હજી ફર.
જઈને આયા તમે? એટલે ચક્કર આવશે, ભમાઈ ભમાઈ કરો.
અમે ચકરી નહીં, ચકરી. કેવું જુઠ્ઠું બોલે છે? શેટર સોઈ લાઈ.
અલ્યા તમને કહેવાનું તો ભૂલી જી.
હે હા
આ હું ક્ષેત્રમાંથી આવતી હતી કા તે પેલો ફેર્યો હતો ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા કહેતો સ્વેટરનો, તે હું તો લઈ લીધું, દોઢસો રૂપિયા લીધું.
હે,
જોજો લે, હારું. હા,
હારું એટલે ઓમ જેઠા જેટલું જાડું ભૂ છે કે આખું મેચિંગ જ થાય છે તારા તો છે ને સજી ઉપર ઉડી લે.
આ બંગડીને મેચિંગ થાય, જો તો ખરા.
હે પણ વાપર કે કેટલા આલ્યા તા?
આહા, હા, દોઢસો રૂપિયા લે, ત્રણસો રૂપિયા કહેતા દોઢસો રૂપિયા લ્યા.
હારું કહેવાય લે. વાપર્યું બજારમાં ગયો તો ને આ હું શેટર જોયું, મને લાગે સાતસો રૂપિયા.
તાણા અલે આલા તાજી એટલી મોંઘવારી ના, સો રૂપિયા.
પણ ખરેખર આખા આમાં કોઈની બાયડી તો એવી મારી બાયડી ભગવાને આલી છે હો. ખરેખર ભેગું તું ઘરમાં તું જ કરે, મારા ઘરમાં ભેગું કરે તો તું જ બધું. ખરેખર થપ્પે થપ્પા મોડવા છે ઘરમાં, તારા જ મોડવાના.
હા, સાચી વાત. બીજી વાત.
તિજોરી સાવી મારી બધું તને આલી દો આજથી. શું કીધું?
હા હા,
પેલી તિજોરી પર ભરાઈ રહી સાવી તારા જ રાખવાની. એટલે પાછો હું રહી ગયો?
અરે કંઈક બીજી વસ્તુ લાવી બતાડું ભાડો.
મોનો મારા મારા વટે શેટર લાવી હોય તો
જો તો ખરા, ટોપી એ લાવી અંગાત.
હે ભાઈ હોયા
ઓવા, એટલે પચાસ રૂપિયા કહેતો તો અલગથી હલતી શું હું પચાસ રૂપિયા અને અંગાત Free.
Free લાવી.
ઓવા તાન.
ખરેખર કોથળા જેટલી જાડી છે.
હા જાઓ.
ઔ ઓ બધા બા લ્યો લેજી.
અલ્યા હમ એ તો પેલું પાણી વાળવાનું હતું, એટલે એક દાડો નરવો હોય તો કીધું એક દાડો વાળી આલે તો સો રૂપિયા આલ દે.
હું છે કયો કોણી
હું
હા નરવો તો નહીં, પણ તમારા માટે ટાઈમ કાઢું.
હમ
હું જોવો છો ને મારી બાયડી છે, બાયડી છે.
જોઉં છું જોઉં છું કે શેટર જોઉં છું.
હા હા, શેટર ફેરિયા પાંચથી લીધું.
આ થોડું હાલ્લો આખો કઈ બતાવીએ શેટર મને.
હા જોવું છે? ઓ કોઈની બાયડી નહીં લાવો ને એવો એવું તો શેટર છે કોઈની બાયડી.
ટોપી હશે, ટોપી લાગજે, હું જોઉં ટોપી.
પણ ટોપી ટોપી જોવો જેટલી જાડી ભૂત યાર.
હમ
હ ઓના ઓના કેટલા રૂપિયા ખબર હે બજારમાં?
હા
એક ટોપીના ત્રણસો રૂપિયા અને આ શેટરના સાતસો રૂપિયા કહેતો હતો. અને ઓને કેટલા લીધું?
હા
ત્રણસો રૂપિયામાં.
બધું લ્યો, સારું કહેવાય.
હવ બધું. આ તો દોઢસો લેવાના અને ઓના પછી ત્રણસો લે જજે મોય સાબા ઉકાળ જાવ તો બે હોતા આપણે.
હારે કે મને તો બાયડી મને બાય બેહવું નહીં, મને કોઈ ખાસું છે ને નવું લાગે છે.
તને શું કરવું છે? શમ શમ નવું તે નવું શેટર પહેર્યું છે, નહીં દેખાતું?
એવું નહીં, આ શેટર પેલા મારા ઘેર આવી ગયું હતું.
હા
લે સો ટકા શેટર મારા ઘેર, આ ટોપી, આ ઠેલી, આ શેટર બધું મારા ઘેર આવ્યું છે.
શમ તમારે ઘેર એટલે એ રીતે હે
તું હજી હરખીતા પૂછ કે આ શેટર શોથી લાવીશ તું? હમ હમ જો આ તો તને કહેવાય ના.
એટલે આપણે વેચવા લાયા હતા.
હા, વેચવા નતા લાયા, મારા વાળો લઈને આવ્યો તો મારા ઘેર ઠેલીના ટોપી બધું.
હા
ચોખ્ખું કહું તો મારો છોકરો કાળિયો જ લઈને આવ્યો.
સાચી વાત છે.
આ શટર.
આ શેટરના ટોપીને ઠેલી કે લઈને આવી ને એ મારા ઘેર હતું. મેં પાછું શેટર પહેર્યું છે, મેં પહેર્યું હતું, પણ કે બાપા તમારો લઈ નહીં લાવ્યો કે આ તો આ તો બદલાવાનું હતું કે ભૂલમાં આવી ગયું છે કે.
હા હોય તો તો
કને પૂછવું નહીં, આપણે બે છે ને.
પૂકી લેવું. હા
હા, નિરાકરણ લાવીએ. શેટર ઓયકન આવ્યું છે એ મારા છોકરો હોય હાલ્યું છે શેમ.
એ વાત થાય.
હા, આપણે બે જણા થઈ અને જોવું પડશે.
હમ હમ એ વાત થાય.
હા, ધ્યાન રાખ, ધ્યાન રાખ, તરત મને બોલાય.
ધ્યાન રાખવું,
એને જોવા જોવાય જાય.
હું એના પર નજર રાખું
હા હા, કડક નજર રાખો, કાર્યવાહી પાછળ કરી.
ફરક એટલે એકદમ ગોવળ જેવી.
હા
હા કશું વાંધો નહીં. હા હા.
તો હું કહું કે મારા બાપો તો મારે તો હગું કરવાનું એ કિસ એક કરી, તો મેં તો મારા બાપાને ચોખ્ખી ના પાડી દીધી કે બાપા મારે હગું ના કરતા.
જોવું હું ચેવા પૈણો તમે બીજા.
વાત સાચી, લગ્ન તો બીજા નહીં કરવો, પણ તું ગમે તે કરી ને છૂટું લઈ લે, મારે ઘેર આવતી છે.
હા, એ સાચી વાત.
તાણ ઓ અમે મોશો શાર શકીએ, આખો દારો રોજ ઝઘડા નહીં થતા તમારે.
થોય પણ હું કોને કહેવાનું કો હવે.
તાન પછી એનાથી છૂટું લઈ લે ને મારા અંગાત પૈણી જશે જફા જાય.
એ જ કરવું પડશે હવે, છૂટું જ લઈ લેવું.
તાન એટલે મારા બાપોને તો મારા બાપો તો મોની જ જશે, કારણ કે મારા બાપાને એકના એકસો એટલે શું જગ નહીં મોનું તો.
એ વાત સાચી હે.
તાન ને વાપર કે આ શેટર હું લાવ્યો તો કોઈ કહેતું હતું ઘેર કોણ લાવ્યું તે?
હા, ઓવા પૂછ્યું તું તેમ કહેતા કે આ ચોઈ લાઈ લે. મેં એમ કીધું હું ક્ષેત્રમાંથી આધી પેલો ફેરી આવ્યો કા ત્રણસો રૂપિયા કહેતો તો હું તો દોઢસો રૂપિયા લાઈન ઉલ્લુ બનાવી દીધા.
હા ના
ઓહો, અમે તો કોઈ ખબર પડતી નહીં, અમે ચકરી ખરા કે
હે
કાળો કાળો
બાપા, એ બાપા
આવું છે
હું આવું છે
હોપર હોપર હોપર
શેટર કોણ લાવ્યું તું?
એટલે પાછો કે સૂટું લઈ જાઓ.
બાપા, એક હાથે તાલી ના પડો, એક હાથે એ એ ઉભો લે, ઉભા રહો બાપા, હોભળો મારી.
મેલ તે તાર એનો બાપ નહીં બોલા, મારી આબરૂની પથારી ફેરવી નાખી છે તી.
ઓ બાપા, ઉ ઓ બાપા,
પાછા કે સૂટું લઈ જા, હું મારા બાપાને
બે
હું બે હું બે બે
કહું છું.
બેદા પેલી કે બેદા
બે બે બાપા, હાથ જોડું છું બે
બે બે
બે
બાપા.
નાટક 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 છે નો જાણ્યો છે આ બધો.
એ મત મારો લાગો.
ઓ
હા,
પાછો ફેરિયો ફેરિયો આવ્યો તો પાછો કી
બાપા જવા દો
બંધા પૂછ લે, પૂછ જે પૂછવું હોય.
ભાઈ શાનું સારા છે બધું બોલ કે
એ મત મારો.
હે
બાપા, બાપા, આ
કાળિયા, આ બધું છે.
અલે
હે શું છે બોલ
શાનું ચાલે છે આ બધું?
બાપા,
શાનું ચાલે છે આ બધું?
અને
બાપા
તને શરમ આવે છે?
શરમ આવે છે કે નહીં આવતી? હમુદી
આખા આખા ગામમાં જે મેં કીધું અરે મારા બાયડી હારી છે બધા કરતા. હા કેટલો લાડે લડાવતો તો
ભલે
મત મારો
જોને એમાં કાપી નાખું એમ તો એકલું
બાપા એક હાથે તાલી પડે, એક હાથે કદી તાલી ના પડે કયો.
એટલે
પણ તાલી પાડવા જવું તું કે પડે તારે ઈકણ?
ઈ આવી હતી બાપા, લ્યો.
ઓમ જા તારીનો હંતાય છો પાછો તો.
આ શેટર, આ શેટર મારા કે મી પહેરેલું અને આરે
આ તો સારું કરી બુધાભાઈ કીધું મને કે ભાઈ આ શેટલો તો મારા ઘેર આવેલું છે, નકા તો ફેરિયામાં ફેરિયામાં મને ફેરવી નાખોત કે તું ઘેર હેડ પછી તારી ખબર છે.
ઉપર તું જતો રે, જો જવાય જતો, ઘેર ના આવો ને તારા ટોટિયા કાપી નાખે. હું હમણાં તારા જે કરવાનું કરું છે લે, આપણા ગામમાં નારા બીજું વારીએ
વાપર્યું કોને બોલાવું છું મારા હરાઈવાન લઈ જાય, મારે રાખવી જ નહીં ને.
લઈ જા કે
આબરૂ ઇજ્જત ના કોકરા
રહેવા દો ને, મને માફ કરી દો ને.
તારી હમણાં કોઈ ખબરે માફ કરવાની, માફ કરવાની વાત તો કરતી જ નહીં.
માફ કરું એવું રાખ્યું છે રાખ્યું છે ને કમરા
ઓ તારી જોન તો અગડિયો ગાલી દીધી ઓશમો.
એ તો તમારા છોકરાનું કરમ નડી તમારે ઓ શું આવી ગયું.
હું કરા છોકરા લે, એ તો મેં કીધું, હા ખોટું કીધું કીધું તો સારું કર્યું.
હે ના હા શું કીધું ને?
તો તારો એને વળમાં રાખ કે તારા વાળી નહીં કેવું છે. હાની કુદા એટલી બધી કાપી નહીં, સોની મોની મેકલવાન કર.
કાપી નાખું કાપી નાખું આમ તો મો મોકલી આવું એમ તો પાછું વાળો કેસ લાગુ પડે કાપી નાખું.
અમે
હે પેલા કોક કરજો.
કાપી નહીં એને તો હું તો જો સોફ્ટો પાડી નાખું.
ઓ આ ડુંગો સોપો કે પાછળ ડુંગો
હા, તમારે જે કરવા છે કરો.
એ તો ડુંગો સોપું ને.